હેલો ગાઈઝ, આ એડવર્ટાઇઝમેન્ટ ડ્રાઈવરની પોસ્ટ માટે છે, જે 1962 કે એમવીડી પ્રોજેક્ટ માટે જ છે, એટલે કે હરતું ફરતું પશુ દવાખાના માટે, જેમાં ધોરણ 10 પાસ કમ્પલસરી છે. 3 વર્ષ જૂનું એલએમવી લાયસન્સ ધરાવનાર વ્યક્તિ જ ઇન્ટરવ્યૂ આપવા આવી શકે છે. 3 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ જરૂરી છે. ઉંમર 35 વર્ષ સુધી માન્ય ગણવામાં આવશે. ગુજરાતમાં કોઈપણ જગ્યા પર કામ કરવા તૈયાર હોય તો જ ઇન્ટરવ્યૂની પ્રોસેસ કરવી. ઇન્ટરવ્યૂ 12 જુલાઈ રાખવામાં આવેલ છે. સમય સવારે 10થી બપોરે 12 વાગ્યા સુધીનો રહેશે. એડ્રેસ નીચે જણાવેલા છે: અમદાવાદ, ભરૂચ, છોટાઉદેપુર, મહીસાગર, તાપી, વલસાડ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, બનાસકાંઠા અને કચ્છ. આમાંથી જેને જે પણ જિલ્લો નજીક પડે ત્યાં ઇન્ટરવ્યૂ આપવા જઈ શકે છે. ડોક્યુમેન્ટમાં 10માની માર્કશીટ અને લાઇસન્સ લઈને જવાનું રહેશે. આના સિવાય જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી શકો છો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી આ માહિતી પહોંચી શકે.